હવે એમાં એવું છે કે જે મારો પહેલો video છે જાન્યુઆરી 2024નો છે, જેમાં એ મને ઢોર માર મારે છે, અને બીજો છે માર્ચ 2024. અને આ વિડીયોની વાત મેં એના ફેમિલીને કરેલી હતી અને એના ફેમિલીમાં video મેં શેર કરેલા હતા કે આવી રીતે એને મને મારેલું છે. પછી સમાધાનની વાત અમારે થતી હતી, એ મારી પાસે રોયો, પગે પડ્યો, એ બધું કર્યું. અને એને એવું પછી મેં કીધું કે આ જે વસ્તુ મારી સાથે થઈ છે ને એ તારી સાથે થાત ને તો તને ખબર પડે. તો એને એવું કીધું કે જો તને એનાથી શાંતિ મળતી હોય તો તું મને મારી લે, મેં જેવી રીતે તને માર્યું છે એવી રીતે મારી લે. જેમ તમે બધા વિડીયોમાં જોયેલું જ હશે, એ પોતે સરેન્ડર કરી દે છે, પોતે સૂઈ જાય છે. મેં કંઈ નથી કરેલું, કે જે રીતે મેં મારેલું છે એ રીતે તું માર, અને પોતે સૂઈ જાય છે. હવે રાજકોટની જનતા છે એટલી સ્માર્ટ તો છે, સાવ આંધળી નથી, શું થઈ રહ્યું છે બધાને દેખાય છે એમાં. અને
એટલે તમે મારીને આનંદ લીધો?
ના, મારીને એવું નથી કે એ વસ્તુ, પણ જે રીતે એ મને મારેલું છે એ વસ્તુ તો હું નહીં જ ભૂલી શકું ક્યારેય, કેમ કે એ બહુ વધારે પડતું ક્રૂર હતું અને એટલી ક્રૂરતાથી તો મેં એના ઉપર અટેક નથી કરેલો.
કઈ વાતને લઈને ત્યારે મારામારી થઈ હતી? શું એવી વાત થઈ કે તમારે એમને મારવું પડ્યું?
મારામારી એને મને સામેથી કીધેલું હતું કે મેં તારી સાથે બહુ ખોટું કર્યું છે, બહુ ખરાબ કર્યું છે, એને એપોલોજાઇઝ કર્યું, મને સોરી કીધું અને એવું કીધું કે તેમ છતાં બી તારા મનમાંથી આ વાત ના જતી હોય કે મેં તને આટલી ખરાબ રીતે ટ્રીટ કરી તો તું મને મારી લે, તારા મનનું સમાધાન થતું હોય તો. એટલે એ બાબતે અમારે એ થઈ હતી.
બેન, એક video પણ એવો viral થયો છે કે જેની અંદર તમે માથામાં તમારા હાથથી તમને ને તમને મારો છો, દિવાલમાં માથા પછાડો છો.
બેન, તમે પેલા થપ્પડ
શું કારણ હતું?
તમે કોઈ થર્ડ ડિગ્રી ટોર્ચર સહન કરેલું જ ક્યારેય?
શું હતું? તમને શું થયું હતું એ તમને?
એ ટાઈમે મને એને એટલી બહુ ખરાબ રીતે મેન્ટલ ટોર્ચર કરેલી હતી અને મને એ વાતનો અફસોસ થતો હતો કે મેં એટલો સપોર્ટ કરેલો છે બિઝનેસમાં, એટલું finance આપેલું છે બિઝનેસમાં, તેમ છતાં એ માણસ આટલી ખરાબ રીતે મને અબ્યુઝ કરે છે.
થોડુંક લાઉડલી બોલો.
એટલે એ સમયે બહુ ખરાબ હાલત હતી મારી અને મને મારી જાત પર ગુસ્સો આવતો હતો કે મેં આવા માણસ, આ રાક્ષસ ઉપર ભરોસો કર્યો, એટલે મને મારી જાત ઉપર ગુસ્સો આવતો હતો.
કોઈ શારીરિક શોષણ થયેલું છે તમારે?
બેન, એક video એમાં એવો સામે આવ્યો છે કે તમે બંનેનું વર્તન એવું છે કે તમારા બંનેને વચ્ચે કંઈક પ્રેમ સંબંધ હોય એ પ્રકારનો પણ એક વિડીયોમાં.
એ વસ્તુનું ક્લેરિફિકેશન છે, પણ એ વસ્તુ જ્યારે મારે કોર્ટમાં સાબિત કરવાની થશે કે એ શેના લીધે હતું એનું બી છે ક્લેરિફિકેશન અને એના રિલેટેડ એક video બી છે મારી પાસે. એ જ્યારે મારે કોર્ટમાં રજૂ કરવાનું થશે ને ત્યારે હું કરીશ.
એટલે તમારા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેવું કઈ છે?
નહીં,
હતું?
તમને કોઈ લાલચ આપી હોય એવું એને કઈ
ના, લાલચ નથી આપેલી એને મને કોઈ.
વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, તમે હાથમાં બ્લેડ જેવું વર્તન કરો છો, બ્લેડ મારવાનું.
એક
બ્લેડ અથવા કાતર જેવું?
એ વસ્તુનું છે ક્લેરિફિકેશન અને એ જ કહું છું, એના રિલેટેડ બી એ શું કામ કરેલું છે ને એના રિલેટેડ મારી પાસે એક video છે, એ હું કોર્ટમાં રજૂ કરીશ.
તમે બેન, એક video એવો આવ્યો છે કે તમે એને સામેથી થપ્પડો મારો છો. બે video છે મારના તમારે.
એ સેમ ડે ના જ છે. પેલા થપ્પડ મારેલી હતી, બરાબર ને, પછી વાતચીત થાય છે. મેં કે આ રીતે મેં કીધું આ થપ્પડ તારાથી સહન નથી થતી, તો કે હું સુઈ જાઉં છું ને એ સુઈ જાય છે ત્યારે ને એની માથે પછી મેં મારેલું છે. એટલે જે ઇન્સિડન્ટ મારી સાથે થયેલો હતો ને એ એને રિપીટ ચાલાકીથી કર્યો છે. અને એ બધું જે સમાધાન ને બધું હતું એ એનું ષડયંત્ર હતું. જાણી જોઈને મને ઉકસાવીને, સોરી કહીને, રોઈને, ગિરગીટની જેમ એ રંગ બદલીને એ મારી અગેન્સ્ટ પ્રૂફ રજૂ કરવા માટે એને હરકત કરેલી હતી. કેમ કે જ્યારે આ બધી વસ્તુ થઈ ત્યારે મેં એના ફેમિલીને video શેર કરેલા હતા, એટલે એને ખબર હતી કે મારી પાસે એ જે મારી સાથે આ હરકત કરે છે એનું પ્રૂફ છે, તો હું એ ક્યાંય મીડિયામાં કે પોલીસમાં ના આપું. એની અગેન્સ્ટ આ બધી એની સાજિશ હતી કે હું એને મારું, એની સાથે હું વર્તન કરું. અને મારે કોઈ સફાઈ દેવાની જરૂર નથી, એ ક્લિયરલી દેખાઈ આવે છે. અને એને અને અને હા, થયેલું છે.
તમારું કોઈ શારીરિક શોષણ થયેલું છે?
અને એના બી જ્યારે કોર્ટમાં રજૂઆત પુરાવાની જરૂર પડશે ત્યારે હું આપી દઈશ.
પ્રેમ સંબંધનો પુરાવો આપશો તો?
આ અંગે કોઈ ફરિયાદ નોંધાવશો આપ શારીરિક શોષણ અંગે?
એ અત્યારે હું કંઈ નહીં કહી શકું, પણ જ્યારે જરૂર પડશે તો ત્યારે હું કરીશ.
એની જોડે લાગણીના સંબંધ હતા?
એમના અન્ય કોઈ સ્ત્રીઓ સાથે, એ પોતે પણ પરિણીત છે, અન્ય કોઈ સ્ત્રીઓ સાથે એના કઈ
હા, ઘણી સ્ત્રીઓ સાથે છે. ઇનફેક્ટ એનું કામ જ એ હતું, જેવી રીતે મને ટ્રસ્ટમાં લઈ આવીને મારી પાસે આવડી મોટી રકમ એને કઢાવી છે, એમ બીજી ઘણી બધી છોકરીઓને કે ઓફિસમાં એ ફ્રીમાં કામ કરી દેતી, આવી રીતે પટાવીને રાખતી, તો એની સેલરી ના આપવી પડે એટલે એને એ સિવાય બી અન્ય બી ઓફિસ સિવાય બી બીજી ઘણી બધી છોકરીઓ સાથે એના અફેર્સ છે.
તમારા વચ્ચે પ્રેમ સંબંધ નથી એ કન્ફર્મ છે?
તમારા લાગણીના સંબંધ હતા એમની સાથે?
હા,
એ કઈ ભવિષ્યમાં ફોટોગ્રાફ, વિડીયોગ્રાફ કઈ જાહેર કરશે તો સામેવાળો વ્યક્તિ તમારી વિરુદ્ધ
તમારા કોઈ ફોટો કે video એની પાસે છે કે જાહેર કરી શકે?
મને ખબર નથી. અને આટલી નીચતા સુધી એ માણસ જઈ શકે, બીજી એની પાસેથી એક્સપેક્ટેશન શું રાખી શકાય?
સાહેબ, કેવું હતું થોડુંક
એના બચ્ચાઓમાં એ સાજિશ કરીને આવી રીતે video બનાવી શકે ખોટી રીતે, બરાબર? એ કઈ કમાતો નથી. અત્યારે એની ઘરવાળીના જે કમાય છે એના ખર્ચા ઉપર ચાલે છે, એનામાં કમાવાની તેવડ નથી. એક છોકરી ઉપર હાથ ઉપાડે છે, એક છોકરીની રિસ્પેક્ટ નથી કરી શકતો એ માણસ, તો આ માણસ સાથે પાસે બીજું શું એક્સપેક્ટેશન રાખી શકો?
માયરો તો તમે છે,
એમના પત્ની સાથે પણ આવું એવું કે
માયરો મેં છે.
રિસ્પેક્ટ મૂકી દો, તમે માયરો જ છે. બે video અલગ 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 કપડામાં તમારા બે video છે.
આજ તમને કોઈ એક થપ્પડ મારે, બે થપ્પડ, એ આજ કોઈ તમને એક થપ્પડ મારે, બીજી થપ્પડ મારે, ત્રીજી થપ્પડ મારે, ક્યાં સુધી તમે ચૂપ રહેશો?
બેન, કાયદો હાથમાં નથી લેવાતો ને,
ક્યાં સુધી તમે ચૂપ રહેશો? ક્યારેક તો તમે,
તમે ત્યારે જ પોલીસ ફરિયાદ કરી દીધી હોત તો અત્યારે આ દિવસ નો આવત ને.
તમારે પોલીસ ફરિયાદ કરી દેવાય ને બેન.
હું એ જ કહું છું કે પોલીસ ફરિયાદ મેં પેલા એના ફેમિલીને video કર્યો કે આ મોકલો ત્યારે જ કે આ મારી સાથે આવું બિહેવ થયું છે. અને એના પપ્પા સાથે બી વાત કરેલી છે. એ બી હું પોલીસ ચોકીએ ગઈ હતી, મહિલા પોલીસ ચોકીએ, એની બારે અમે વાતચીત જે કરેલી છે એ વસ્તુના બી મારી પાસે રેકોર્ડિંગ છે. એના પપ્પાની સામે એને મારા પગે પડીને માફી માંગી છે અને બધું એક્સેપ્ટ કરેલું છે કે હા મારો વાંક છે, એ બધી વસ્તુ થઈ છે. એના પપ્પાની સામે બી મેં એને થપ્પડ મારેલી છે, 3-4 થપ્પડ મારેલી છે. અને એના પપ્પાએ જ કીધું કે મારા છોકરાનો વાંક છે, જેટલું થપ્પડ મારવું હોય, જે મારવું હોય એને તું મારી લે.
બેન, હવે શારીરિક
એટલે તમારું
લાગણીના સંબંધ હતા બેન એની સાથે?
શોષણની કોઈ ફરિયાદ નોંધાવવાના છો તમે કે નહીં?
એના વિશે હું અત્યારે કંઈ નહીં કહું.
બેન, તમારું
પણ ફરિયાદ નોંધાવશો કે નહીં એમ? તમારી સાથે કોઈ શારીરિક શોષણ થયું હોય એવી પોલીસમાં ફરિયાદ નોંધાવવાના છો?
એ હું અત્યારે કંઈ નહીં કહી શકું, એ હું નહીં કહી શકું.
એટલે તમારું કેવું એવું છે કે એને તમને આટલા માર્યા એના જવાબમાં એને ખબર હતી કે તમારા video પાસે છે, એટલે એને ઊભું કરાવ્યું એવું કે?
હા હા હા, એ કમ્પ્લીટલી ષડયંત્ર હતું સમાધાનના નામે, કેમ કે એને ખબર હતી કે મારી પાસે video છે,
પણ બેન, તમે તો એટલા સ્માર્ટ છો, અહીંયા ઓફિસમાં સીસીટીવી.
બોલવા તો દ્યો યાર આખી વાત. બોલો,
પણ મને ખબર નહોતી ને એ રોવે છે મારી પાસે. એ વસ્તુના બી મારી પાસે રેકોર્ડિંગ છે, એ video છે એ અધૂરા છે. એ રોવે છે, મારી પાસે ભીખ માંગે છે. કેટલી વાર એ 1 કલાક સુધી રોયો, પછી એને મને કીધું કે તું મારી ઉપર હાથ ઉપાડ, તને શાંતિ થતી હોય તો, કે મને બહુ બહુ ગિલ્ટી ફીલ થાય છે. અને અગેન એ આવી રીતે ઘણી વાર એને મને મેન્યુપ્યુલેટ કરેલી છે બહુ, અને એ માસ્ટર છે. હવે તમે સમજી લો કે એના કોઈ હસબન્ડનું અફેર હોય, એની વાત એની વાઈફની સામે આવે તો શું એની ઘરવાળી એની સાથે રહે? કંઈક તો એક્શન લે ને. આજે એ એની ઘરવાળીને બી એટલી હદે મેન્યુપ્યુલેટ કરે છે કે એના સિવાય એને કોઈ સારું દેખાતું જ નથી, કે એના ઘરવાળાનો કઈ વાંક નથી.
એટલે
ઇવન મને મારેલી છે ને તો એને એના ઘરવાળાનો કઈ વાંક નથી દેખાતો.
તમારી સાથે અફેર હતું એને પત્નીને જાણ હતી?
હા, એને જાણ હતી. બીજી સાથે અફેર હતું એ બી એને જાણ હતી.
બેન, આ તમે સમાધાન કર્યું, આ પૈતું નહીં એટલે આ બધું બહાર આવ્યું એવું છે?
હા, સમાધાન કર્યું એ પૈતું નથી. અને એના માટે જે કઈ પૈસાની લેવડ દેવડ હતી એના માટે મેં એને ફોન કરેલો અને એ ફોનમાં મને ગાળાગાળી કરે છે.
બેન, એમની પત્ની
તમારે કેટલા રૂપિયા લેવાના હતા ને કેટલા એને આપ્યા છે અત્યાર સુધી?
એમાં મંથલી એને મને જે કંઈ ઈએમઆઈ ને એ બધું છે એ પે કરવાની વાત કરેલી હતી, પણ છેલ્લા 3 મહિનામાં જેટલી રકમ લેવાની હતી ને એટલી નથી આપેલી. એની 10-20% રકમ મને આપેલી છે આ મંથમાં.
બેન, જે અફેરની જે વાત છે એમાં એની પત્નીને જાણ હતી, તો એના પત્નીએ ક્યારે તમારી સાથે વાત કરી કે શું છે શું નહીં?
બેન, એના પત્નીને.
નહીં નહીં,
તો એમની પત્ની શું એમને સપોર્ટ કરતી હતી?
હા
શું હતું? એટલે એમને જાણ થઈ પછી તમારે જે અફેરની વાત છે એમાં એની પત્નીનું શું રિએક્શન હતું ને આખી ઘટના શું હતી એ વાત કરો.
હા, એ મને કઈ ખબર જ નથી. મારે એની સાથે કઈ વાત જ નથી થઈ અને હું એના કોન્ટેક્ટમાં નથી, એટલે મને કઈ ખબર નથી એનું રિએક્શન.